થાય. રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો જ્યારે રાખડી બાંધવા તમારા ઘરે આવે ત્યારે એ મંત્ર બોલતા, બલવંતો તે બલિરાજા દીનબંધોને મહાબલા રક્ષે રક્ષે હેમાદ્રા 24 પખવાડિયાને 48 8 વાર રાજા બલિનો તમને આશીર્વાદ છે. જોજો આ કેવું છે, બલવંતો તે બલિરાજા. બલિરાજા એવો બળવાન હતો કે ભગવાન નારાયણે વામનનું રૂપ લઈ અને એને ત્યાં માગવા જવું પડ્યું. દીનબંધો ને મહાબલા, દીનબંધુ મહાબળશાળી હતો, આખા જગતનું રક્ષણ કરવા વાળો હતો. ભગવાન નારાયણ માગવા આવ્યા, નારાયણ પણ એમની પાસે છે. એટલે બલિરાજાના તમને આશીર્વાદ છે. કેટલા દિવસ સુધી? તો કે 24 પખવાડિયા અને 48 8 વાર. 24 પખવાડિયા એટલે એક વર્ષના 15 દી લેખે ગણો એટલે 15 દીનું એક પખવાડિયું, 12 દુને 24, 48 8 વાર એટલે અઠવાડિયા કેટલા થાય? 48. 24 દુ 48. ત્યાં પાછી બળેવ આવી જાય. ના રક્ષાબંધનનું મહત્વ છે. એટલે બેન રક્ષા બાંધે અને આપણને આશીર્વાદ આપે તો આપણે બેનને રાજી કરવી જોઈએ. આજે આપણે શું કરીએ છીએ કે અમુક જગ્યાએ જ્યાં દાન દેવાનું હોય ત્યાં દેતા નથી. લગ્ન પ્રસંગમાં બહેનો આવે, જમાઈ આવે ને, કમસે કમ એના ટિકિટ ભાડાના નીકળી જાય ને એટલા તો છેડા છેડી છોડવાના દેવા જોઈએ. જૂની રીત પ્રમાણે હવે ન હાલે. માનો અમદાવાદ રહેતા હોય, બરોડા રહેતા હોય, રાજકોટ આવ્યા હોય તો પછી 100 રૂપિયાની નોટ આપો તો એ સારું કહેવાય. ઓછામાં ઓછા 5100 દેવા જોઈએ, 10,000 દેવા જોઈએ, મારું એવું માનવું છે. તો જમાઈ બીજી વાર દોડીને આવે ને પાછા. અમે જોઈએ છે ઘણી જગ્યાએ બહેનો રોતી રોતી જાય છે ભાઈ, કેમ કે લગ્નમાં ખર્ચો જાજો થઈ ગયો. પણ એમાં બહેનનો શું વાંક, બનેવીનો શું વાંક? આપણે ધ્યાન રાખવું જોઈએ ને. એના માટે નોખું કવર પહેલેથી બનાવીને મૂકી દેવું જોઈએ કે આજે
મારી બેન આવશે, છેડાછેડી છોડશે, એને આટલા દઈશ. અમુક જગ્યાએ પૈસા ખૂબ ઉડાડે, એના કરતા ભાણેજના ખાતામાં જમા કરી દઈએ તો. નવો વિચાર કરવાની જરૂર છે. આપણે કોઈનો વિરોધ નથી કરતા, પરંતુ કહેવાનો ભાવ એ છે કે યોગ્ય જગ્યાએ દાન આપવું જોઈએ. બલિરાજા આપણને આ સમજાવે કે નારાયણને એણે સર્વસ્વ આપી દીધું એટલે એ ચિરંજીવી બની ગયા. અશ્વત્થામા બલિ વ્યાસ હનુમાન ચ વિભીષણ ચિરંજીવી બની ગયા. અત્યારે પણ બલિરાજા હયાત છે. આપણો પૈસો જ્યાં જાય, યોગ્ય જગ્યાએ જાય, એ મહત્વનું છે.
પછી લક્ષ્મીજી સાથે નારાયણ વૈકુંઠમાં ગયા. બલિરાજા છે એની પાસે રહેવા માટે દેવતાઓએ વારા ફરતી 3 ભાગ કર્યા કે 4 મહિના વિષ્ણુ ભગવાન બલિરાજાની સાથે રહેશે, 4 મહિના બ્રહ્માજી રહેશે અને 4 મહિના શિવજી રહેશે. 4 તેરીને 12. ત્રણેય દેવોનું સાનિધ્ય બલિરાજાને પ્રાપ્ત થયું. ને ભગવાન સાનિધ્ય ભાવથી આપણા કાર્ય કરે. ભગવાન, આપણે અગાઉ વાત કરી કે ભગવાન સન્નિધિ ભાવથી આપણી સદાય રક્ષા કરે છે. ને એ સાનિધ્ય ભાવ દ્વારા બલિરાજા ઉત્તમ લોકને પામે. એના આગળના પુત્રો થયા એની કથા બતાવે છે. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને મન્વંતરોની કથા કરે છે. એક પછી એક મન્વંતરની અંદર ભગવાનની અલગ અલગ લીલાઓ થઈ છે. 14 મનુ છે. કેટલા? 14 14 મન્વંતર છે. એની અંદર અલગ અલગ ઇન્દ્ર હોય, અલગ અલગ સપ્તર્ષિઓ હોય, એનું વર્ણન છે. મનુના નામ પણ અલગ હોય. અત્યારે આપણે જે વર્તમાન કાળમાં જે જીવીએ છીએ એ મનુનું નામ છે સ્વયંભૂ મનુ. કેવો? સ્વયંભૂ મનુ. આવા 7 મનુ જતા રહ્યા. 7 દુને 14, હજી 7 મનુ બદલવાના બાકી છે. મનુના પુત્રો આ વખતે પ્રિયવ્રતને ઉત્તાનપાદ હતા, એની કથા આપણે અગાઉથી જાણતા આવીએ છીએ. એના દેવ યામ છે અને આ મનુનો ઇન્દ્ર છે, યજ્ઞ છે. સપ્તર્ષિઓ કોણ છે? તો કે મરીચી, અત્રિ, અંગિરા, પુલસ્ત્ય, પુલહ, ક્રતુ, વશિષ્ઠ અને અરુંધતી. અંશ અવતાર યજ્ઞ છે. પછી સ્વારોચિત મન્વંતર, ઉત્તમ મન્વંતર, તામસ મન્વંતર, રેવત મન્વંતર, ચાક્ષુષ મન્વંતર, વૈવસ્વત મન્વંતર. ચાક્ષુષ મન્વંતર છે એની અંદર ભગવાનનો હરિ અવતાર થયો હતો. એ હરિ અવતારની કથા એની અંદર ગજેન્દ્ર મોક્ષની કથા બતાવી છે. અને ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળવાથી આપણા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. તો ગજેન્દ્ર મોક્ષના જે ગજેન્દ્રએ ભગવાનની સ્તુતિ કરી હતી ને, એના 35 શ્લોક છે. 35 શ્લોકનું વાંચન કરીએ ને તો આપણા પિતૃઓનો ઉદ્ધાર થાય. ગજેન્દ્ર મોક્ષની કથા શરૂ થાય ત્યારે આપણા પિતૃઓને યાદ કરીને પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન નારાયણ, તમે જેમ ગજેન્દ્રનો મોક્ષ કર્યો એમ અમારા સમસ્ત પિતૃઓને મુક્તિ અપાવજો, મોક્ષ ગતિ અપાવજો. કારણ કે આપણે બધા અહીંયા આવીએ છીએ ને, માણસોના આમાં વર્ણન બતાવ્યા છે, માણસ કેવા કેવા પ્રકારનો હોય છે.
વૃકા, વરાહા, મહિષસલ્યા, ગોપુચ્છ, શાલાવૃસ્ત કર્કટાશ્ચ, અંત્ર તત્શુદ્રા, હરિણા, શશાદય, ચંપત્યભીતા યદુ અનુગ્રહેણ. માણસોના પ્રકાર બતાવ્યા, જેમ હાથીના પ્રાણીઓના પ્રકાર, માણસો કેવા કેવા પ્રકારના હોય એટલે એને મુક્તિ નથી મળતી. વૃકા, માણસોનો પહેલો પ્રકાર આવે વૃકા, એટલે કે ડરાવી ગભરાવીને લઈ જનારા. જો આ દુનિયામાં આટલા પ્રકારના માણસો છે, તમને ડરાવશે, ગભરાવશે, તમારી પાસે સંપત્તિ લઈ જશે. આ દુનિયામાં કેટલા જીવોની વચ્ચે આપણે જીવીએ છીએ, છે ને? અમુક લોકો ડર બતાવીને લઈ જાય, ગભરાવી ગભરાટ ફેલાવીને બધું લઈ જાય. પછી આવે વરાહા, એટલે દાંતિયા કરીને દબાવનારા, ભૂંડ કે સુવર જેવા. જેમ ભૂંડ કે સુવર સામે આવે તો આપણે ડરી જઈએ ને, એમ હોય કાંઈ નહીં એનામાં, ખાલી ડર આપણને આપે. પછી મહિષા, માથું મારીને ઘૂસી જનારા, એટલે કે પાડા જેવા. અમુક માણસો ગમે ત્યાં માથું મારીને મોટા ભાઈ થઈ જાય કે હું જ બધું છું, છે ને? આ જગતમાં જોઈએ છે, આ જગતનું વર્ણન છે એ ગજેન્દ્ર, એટલે આપણે બહુ આ સમજવા જેવી કથા છે. પછી વૃક્ષ એટલે ભય ફેલાવનારા, ત્રાસ આપવા વાળા. પછી શલ્યા એટલે પાછળથી પીડા પહોંચાડનારા. તમારી સામે તો હારું હારું બોલે, પણ તમે વહી જાવ ને એટલે એવું કામ કરે કે બીજી વાર સામેનો વ્યક્તિ તમને બોલાવે, અને શલ્યા કહેવાય. આપણે આમાં ક્યાંય નથી ને, જોઈ લેજો. પછી ગજેન્દ્ર મોક્ષની અંદર આપણે પ્રવેશ કરીએ. પછી આવે ગોપૃચ્છ. ગોપૃચ્છ એટલે પાછળથી ઝાપટ મારનારા, દગો ફટકો કરનારા, સાહુડી જેવા, બળદ જેવા. શાલા વૃક એટલે છેતરપિંડી કરનારા, ચિત્તા જેવા. ચિત્તો કેમ છેતરપિંડી કરીને હુમલો કરે એવી રીતે. મરકટા, મરકટા એટલે છુપી ચોરીથી ઉઠાવી જનારા અને પાછળથી હસનારા, એને વાંદરા જેવા કહેવાય માણસો. કેવા હોય? હોય ને, આવા દુનિયામાં માણસો હોય. તમારી વસ્તુ ચોરી છુપીથી લઈ જાય ને પછી માગવા જાવ તો લે એ વાત તો હવે ભૂલી જાવ ભાઈ. વાંદરા જેવા. આ સિવાય ધન, માન અને સત્તાના અભિમાની લોકો, દયા ઉપર જીવનારા પામર લોકો. પછી હરિણા, હરિણા એટલે હરણિયું હોય ને એ સૌંદર્યવાન હોય, હરણ બધાયને ગમે એમ ઘણા સૌંદર્યવાન હોય, એકદમ પોતાનો શણગાર સજીને બધાય પાસેથી દયા મેળવે, એને હરિણા નામના કહેવાય. અને સસા એટલે કોમળતા, કોમળતાથી દુઃખ દર્દ દર્શાવનારા સસલા જેવા. સસલું આપણે ભોળું પ્રાણી લાગે ને, એમ હોય નહીં ભોળા, પણ ભોળા બનનારા, આવા પ્રકારના માણસો છે. એ આ ગજેન્દ્ર મોક્ષની કથા આપણને બધાને લાગુ પડે છે કે ત્રિકુટાચલ પર્વત ઉપર ગજેન્દ્ર નામનો હાથી રહેતો હતો. ત્યાં મોટું સરોવર હતું. એ સુંદર સરોવરની અંદર સુંદર મજાના વૃક્ષોના ફૂલો હોય, એની સુગંધ ચારે તરફ ફેલાઈ રહી હોય છે. એમાં ગજેન્દ્ર નામનો હાથી પોતાના પરિવાર સહિત રહેતો હતો. એ ગજેન્દ્ર ના મસ્તકમાંથી મદ જરતો હતો. એ સુવાસ આખા જંગલની અંદર ફેલાયેલી હતી. અને એ ગજેન્દ્ર એક વખતે ઉનાળાના દિવસો હતા, એને એમ થયું કે મારા પરિવારને આ તાપ લાગે છે અને આ તાપથી બચવા માટે, પરિવારને આનંદ કરાવવા માટે હું સરોવરમાં સ્નાન કરાવવા માટે લઈ જાઉં છું. અને ત્યારે ગજેન્દ્ર પોતાના પરિવાર સહિત સરોવરની અંદર સ્નાન કરાવે છે પોતાના પરિવારને. અને કુદરતની ઈચ્છાથી આ ગજેન્દ્ર છે ને, એનો પગ એક મગર પકડી લે છે. ગ્રાહ જેને સંસ્કૃતમાં કહેવાય, એ મગર આ ગજેન્દ્રનો પગ પકડી લે છે. પરિવારના સભ્યો હાથીની મદદ કરે છે. ગજેન્દ્રને છોડાવવા માટે બધા ખેંચે છે પોતાની સૂંઢ વડે, પણ ગજેન્દ્રનું બળ ચાલતું નથી, પરિવારનું બળ ચાલતું નથી, કારણ કે મગર છે એ જલનું પ્રાણી છે, જલમાં એની તાકાત વધી જાય. હાથી જમીન ઉપરનું પ્રાણી છે, એટલે જમીન ઉપર હાથીની તાકાત વધી જાય, જલમાં એની તાકાત ચાલે. ઘણો બધો સમય પસાર થઈ ગયો. થોડી વાર હાથી કિનારે લઈ આવે મગરને, મગર પાછો ખેંચી જાય, આમ ચાલતું રહ્યું. એનો પરિવાર છે ને, એ પરિવાર કંટાળી જાય કે હવે આમાંથી તો અમારો હાથી બચે એવું લાગતું નથી. પરિવાર છોડીને કિનારે ઉભો રહે છે, બચાવો બચાવોની બૂમો પાડે, પણ કોઈ બચાવવા આવતું નથી. આ કથા આપણને બધાને લાગુ પડે છે. મેં ગઈકાલે કહેલું, આજે ફરી કહી દઉં કે જ્યાં સુધી આપણી આવક ચાલુ હોય, આપણું શરીર ચાલતું હોય, આપણે બધાને ઉપયોગી હોઈએ, ત્યાં સુધી જ બધા આપણી મદદ કરે છે. ગજેન્દ્ર આપણને એ સમજાવે છે. ગજેન્દ્રને વિચાર આવે છે કે જે પરિવાર માટે મેં આ જીવન સંઘર્ષ કર્યો, આજ હું મુશ્કેલીમાં છું તો કિનારે ઉભા ઉભા તમાશો જોવે છે, કોઈ બચાવવા આવતું નથી. તો યુવાનીમાં જો આ વાત સમજાઈ જાય તો જીવન સફળ થઈ જાય. પછી વૃદ્ધાવસ્થામાં આપણે બધું બધાને આપી દીધું અને આપણી પાસે કાંઈ રહે નહીં, પછી ખૂણામાં ખાટલો મૂકી દે ને પછી આપણે બળાપો કરવો. તો પહેલેથી સમજાવવા માટે આ ભાગવત એમ બતાવે છે કે કઈ રીતે જીવવું. ગજેન્દ્ર થાકી જાય, પછી વિચાર કરે કે હવે તો નારાયણ સિવાય મને કોઈ બચાવી શકશે નહીં. નિર્બલ કે બલ રામ, જેનું કોઈ નથી ને એનું ભગવાન નારાયણ છે. અને ગજેન્દ્ર છે એ ભગવાનની સ્તુતિ કરે છે સુંદર મજાની.
ઓમ ગજેન્દ્ર ઉવાચ. ઓમ નમો મૂલે પ્રકૃતયે અજીતાય મહાત્મને અનાશ્રયાય દેવાય નિસ્પૃહાય નમો નમઃ. નમઃ આધ્યાય બીજાય આર્ષેયાય પ્રવર્તિને અનંતાય ચ નેકાય ચ અવ્યક્તાય નમો નમઃ. નમો ગુહ્યાય ગુઢાય ગુણાય ગુણધર્મિણે અતર્ક્યાય પ્રમેયાય અતુલાય નમો નમઃ. નમઃ શિવાય શાંતાય નિશ્ચયાય યશસ્વિને સનાતનાય પૂર્વાય પુરાણાય નમો નમઃ. નમો જગત પ્રતિષ્ઠાય ગોવિંદાય નમો નમઃ. નમો દેવાધિદેવાય સ્વભાવાય નમો નમઃ. નમોસ્તુ પદ્મનાભાય સાંખ્યયોગો ભવાય ચ વિશ્વેશ્વરાય દેવાય શિવાય હરયે નમઃ. નારાયણાય વિશ્વાય દેવાનાં પરમાત્મને નમોસ્તુ તસ્મૈ દેવાય નિર્ગુણાય ગુણાત્મને, નિર્ગુણાય ગુણાત્મને. આર્દ્ર ભાવે, શુદ્ધ ભાવે હૃદયથી ભગવાનની ભક્તિ કરે છે, પોકારે છે કે હે નારાયણ, હવે તમારા સિવાય કોઈ બચાવી શકે એમ નથી, મારી પાસે પૂજાના કોઈ પદાર્થ નથી, પૂજાની કોઈ વસ્તુ નથી, માત્ર ને માત્ર બોલવા માટેની વાણી છે, વાણી દ્વારા તમારી સ્તુતિ કરું. અને ત્યાં એની નજર પડે છે, કમળનું ફૂલ હોય સરોવરમાં, એ એના સૂંઢમાં લઈ ભગવાન નારાયણને અર્પણ કરે છે. અને એનો આર્તનાદ સાંભળી અને ભગવાન નારાયણ છે ને વૈકુંઠમાં લક્ષ્મીજીની સાથે બેઠેલા હોય, અને આર્તનાદ આ ગજેન્દ્રનો નારાયણ સુધી પહોંચ્યો અને ભગવાન નારાયણ છે ને દોડે છે ગજેન્દ્રને બચાવવા માટે સુદર્શન ચક્ર લઈને. માતા લક્ષ્મી પૂછે છે કે ક્યાં ચાલ્યા પ્રભુ? ત્યારે ભગવાન કહે છે કે હા, વૈકુંઠમાં હા સંભળાણો થી બોલ્યા ને ત્યાં ત્રિકુટાચલ પર્વત ઉપર સરોવરના કિનારે ભગવાન આવી ગયા. જો સાચા હૃદયથી ભગવાનને તમે બોલાવો ને તો એક ક્ષણની પણ વાર લગાડતા નથી. કેટલી ઝડપથી પરમાત્મા હાથીને બચાવવા પહોંચે છે. પણ તમારો બોલાવવાનો ભાવ સાચો હોવો જોઈએ, તમારો અંતરાત્માનો અવાજ સાચો હોવો જોઈએ. અને એ ગજેન્દ્રને બચાવવા માટે ભગવાન આવ્યા. સુદર્શન ચક્રથી ગજેન્દ્રને જે ગ્રાહે પકડી રાખેલો હતો એ ગ્રાહનો નાશ કર્યો. એ ગ્રાહની અંદરથી દિવ્ય પુરુષ ઉત્પન્ન થઈ ભગવાનને નારાયણને વંદન કરી સ્વર્ગમાં જતો રહ્યો.
ગજેન્દ્રનો પરમાત્મા નારાયણે ઉદ્ધાર કર્યો, ગજેન્દ્રને મોક્ષ આપ્યો. આકાશમાંથી દેવતાઓ આ ભગવાન હરિનારાયણની સ્તુતિ કરે છે. બોલો હરિનારાયણ ભગવાન કી જય, હરિનારાયણ ભગવાન કી જય, હરિનારાયણ ભગવાન કી. દેવતાઓ ભગવાન નારાયણની સ્તુતિ કરે છે. બ્રહ્માયનાય ત્રિદશાયનાય લોકૈકનાથાય હિતાત્મકાય નારાયણાર્તિ વિનાશનાય મહાવરાહાય નમસ્કરોમિ, મહાવરાહાય નમસ્કરોમિ. દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી. ભગવાનનો હરિ સ્વરૂપે ગજેન્દ્રને બચાવવા માટેનો અવતાર હતો. એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવે છે. આગળ જતા સુંદર મજાની કથાઓ આવી રહી છે. એની અંદર સૂર્યવંશની કથા બતાવી છે. સૂર્યવંશની અંદર ભગવાન રામચંદ્ર પ્રગટ થયેલા, એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવે છે. કારણ કે મહાભારતનું યુદ્ધ પૂરું થયું પછી ભાગવતની રચના થઈ અને ત્રેતા યુગની અંદર રામ ભગવાનના આવિર્ભાવને અવતાર થયેલા. એટલે પરીક્ષિત રાજા છે એ રામાયણ તો આખો જાણતો જ હતો, રામાયણ વિશેનું એને જ્ઞાન હતું. એટલે આમાં બહુ લાંબુ વર્ણન રામાયણનું કરવામાં આવ્યું નથી. અને ભગવાન રામના વંશની કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવે છે કે ખટવાંગ, ખટવાંગનો દીર્ઘબાહુ, દીર્ઘબાહુથી આગળ જતા દશરથ, એનો એડવિડ, એની પેઢીમાં આગળ જતા પાછો દશરથ. અને એ દશરથ રાજાને કોઈ સંતાન હતું નહીં. પણ આ દશરથ રાજાની પહેલા જેટલા રાજાઓ થઈ ગયા એમની કથા હું તમને જણાવું છું કે ખટવાંગ હતો ને, ખટવાંગ રાજા, એ ખટવાંગ રાજા જ્યારે દેવ દાનવોનું યુદ્ધ થયું ને ત્યારે દેવતાઓને મદદ કરવા માટે સ્વર્ગલોકમાં ગયેલા. અને એ જ્યારે યુદ્ધ પૂરું કરીને આવ્યા તો એના માટે 48 મિનિટનો જ જીવવાનો સમય હતો અને એમાં એ ભગવાનની ભક્તિ કરી અને મુક્તિ મેળવે છે. પછી દીર્ઘબાહુ, આગળ જતા એમાં નભ, નાભાગ, પછી અંબરીશ, અંબરીશ રાજા થયા. અંબરીશ રાજા શેના માટે પ્રખ્યાત છે? અંબરીશ જેવી કોઈ એકાદશી કરી શકે નહીં. એકાદશીનું વ્રત અંબરીશ રાજા કરતા એવું કોઈ કરી શકે નહીં. અંબરીશ રાજા કઈ રીતે એકાદશી કરતા? નિર્જળા એકાદશી. નિર્જળા એકાદશી કરવાથી અંબરીશ રાજાએ ઉપર ભગવાન નારાયણની પ્રસન્નતા થઈ અને ભગવાન નારાયણે એના રક્ષણ માટે સુદર્શન ચક્રને આજ્ઞા કરી કે તમારે અંબરીશ રાજાની રક્ષા કરવાની છે. હવે એક સમયે દુર્વાસા મુનિ આવે છે અંબરીશ રાજાને ત્યાં.
દુર્વાસા મુનિ આવે છે અને બરોબર તે દિવસે એકાદશી એવી હતી કે એકાદશી પૂરી થાય પછી બારસનો સૂર્ય ઉગે, અને બારસ ક્ષય તિથિ હતી. બારસનો સૂર્ય ઉગે પછી બારસ પણ પૂર્ણ થઈ જતી હતી બપોર પછી, અને તેરસ થઈ જતી હતી. એટલે દુર્વાસા મુનિ છે એ નદીમાં સ્નાન કરવા ગયા. સ્નાન કરી અને દુર્વાસાને તો કોઈ બોલાવી તો ન શકાય કે ભાઈ સમયસર આવી જજો, કેમ કે એનો ક્રોધ એનાથી આખું જગત છે ને એ પરિચિત હતું. દુર્વાસા જેવો ક્રોધી ઋષિ આ જગતમાં કોઈ થયો નથી. અને એ દુર્વાસા મુનિને આવતા વાર લાગી. ત્યારે અંબરીશ રાજાએ બ્રાહ્મણોને પૂછ્યું કે જો દુર્વાસા ઋષિને આવવામાં મોડું થશે અને તેરસનો ભાગ શરૂ થશે તો મારું એકાદશીનું વ્રત ભંગ થશે, તો મારે શું કરવું? અને ઋષિને અતિથિને જમાડ્યા પેલા જમાય નહીં, આ આપણી સંસ્કૃતિ હતી. એટલે બ્રાહ્મણોએ સૂચના આપી કે તમે નિર્જળા એકાદશી રહો છો માટે ખાલી જલનું આચમન કરી લો એટલે પારણા થઈ ગયેલા કહેવાય, તમારી એકાદશી વધી જાય. અને ત્યારે અંબરીશ રાજાએ એવું કર્યું. દુર્વાસાને આ વાતની ખબર પડી, એ ગુસ્સે થઈ ગયા કે મારી રાહ જોયા વિના તે પારણા કરી લીધા. એને કૃત્યા ઉત્પન્ન કરી. એ કૃત્યા અંબરીશ રાજાને મારવા માટે દોડે છે, તો અંબરીશ રાજાની રક્ષામાં રહેલું સુદર્શન ચક્ર કૃત્યાની પાછળ પડે છે, કૃત્યાનો નાશ કરે અને એ સુદર્શન ચક્ર દુર્વાસાની પાછળ પડે છે. હવે દુર્વાસા દોડતા દોડતા બ્રહ્માજી પાસે જાય કે મારી આ સુદર્શન ચક્રથી રક્ષા કરો. બ્રહ્માજી કહે આ નારાયણનું અસ્ત્ર છે, મારાથી શાંત ન થાય, એની પાસે જાઓ. ભગવાન નારાયણ પાસે ગયા તો નારાયણ કહે આ અસ્ત્ર તો આનું સંચાલન તો મેં અંબરીશને સોંપ્યું છે. શિવજી પાસે ગયા, શિવજી કે મારાથી પણ આ શાંત થાય નહીં. અંતે દુર્વાસા ઋષિ છે એ અંબરીશ રાજાના શરણે જઈને કહે કે મને ક્ષમા કરો. અંબરીશ રાજા સુદર્શન ચક્રને આજ્ઞા કરે કે આ ઋષિની આપણે રક્ષા કરવાની છે, એનો નાશ કરવાનો નથી. દુર્વાસાનો ગુસ્સો શાંત થાય છે. અંબરીશ રાજાને આશીર્વાદ આપી ત્યાંથી દુર્વાસા ઋષિ જતા રહે છે. તે અંબરીશ રાજાના વંશમાં આગળ જતા ઘણા બધા રાજાઓ થયા. એમાં સગર રાજા થયા. કોણ? સગર. સગર રાજાની જન્મની કથા બહુ રોચક છે વિષ્ણુ પુરાણની અંદર, અને બહુ એનું વર્ણન છે કે સગર રાજા છે ને એની ઉત્પત્તિની કથા, સગર રાજાની ઉત્પત્તિની કથા છે ને, એની પહેલાની કથા એવી છે કે જ્યારે સગર રાજાનો જન્મ થયો ત્યારે ઘણી બધી રાણીઓ હતી. એમાં એક રાણીને પુત્ર થયો. આજ અશ્વમેઘ યજ્ઞ કરી, અશ્વમેઘ યજ્ઞ કરી શકે, આ એનો નિયમ હોય. અને એ અશ્વમેઘ યજ્ઞનો ઘોડો આગળ ગયો. હવે સગર રાજા ઘણા બધા યજ્ઞો કરતા હતા. ફરી ઇન્દ્રને ચિંતા થઈ કે કદાચ સગર રાજા છે એ મારું આ ઇન્દ્રપદ ઝૂંટવી લેશે તો. એટલે ઇન્દ્રએ સગર રાજાનો એ અશ્વ હતો, એ અશ્વને લઈ અને આપણે આગળ કપિલ નારાયણ જે જન્મેલા હતા એ કપિલ ઋષિના આશ્રમમાં ગંગાસાગરના કિનારે એ અશ્વને છુપાવી દીધો. ઇન્દ્ર ઇન્દ્રલોકમાં જતો રહ્યો. સગર રાજાના 60,000 પુત્રોએ જોયું કે આપણો અશ્વ ક્યાંય દેખાતો નથી. અશ્વને શોધવા માટે બધા નીકળી ગયા. એ નીકળી ગયા અને ત્યારે કપિલ મુનિના આશ્રમમાં અશ્વને જોવે છે. હવે આટલા લોકો શાંતિથી નથી બેસતા, તો 60,000 માણસોનો કોલાહલ કેવો હોય વિચાર કરો. આનો કોલાહલ એમાંથી આ હોલ ગુંજી ઉઠતો હોય તો 60,000 લોકો ભેગા થાય કેવો આવા અવાજ હોય. હવે કપિલ મુનિ તો એના ધ્યાનમાં બેઠા હતા અને 60,000 જે સગર રાજાના પુત્રો કપિલ મુનિના આશ્રમમાં અશ્વને જોવે છે અને બધા બોલવા લાગે, મારો કાપો, આ ઋષિ જ ચોર છે અને આજ આપણો ઘોડો ચોરી ગયા. કંઈ પણ જાણ્યા વિના, સમજ્યા વિના એને દોષિત માની લીધા. આ કોલાહલથી કપિલ મુનિનું ધ્યાન ભંગ થયું. ધ્યાન ભંગ થયું અને જોયું તો સામે 60,000 માણસોનું ટોળું. કહે, તમે ચોર છો, તમે અમારો અશ્વ લઈ લીધો છે. ઋષિએ ધ્યાન ધરીને જોયું કે આ તો ઇન્દ્રનું પરાક્રમ છે, છતાં મારી ઉપર ખોટું આડ મૂકે છે. જે કામ આપણે કર્યું ન હોય એના વિશે આપણને કોઈ કહે તો ગુસ્સો આવે ને. કપિલ નારાયણને ગુસ્સો આવ્યો, આંખમાંથી તેજ નીકળ્યું. 60,000 જે સગર રાજાના પુત્રો હતા એ ત્યાં ત્યાં બળીને ભસ્મ થઈ ગયા, રાખનો મોટો ઢગલો થઈ ગયો. જે 60,000 પુત્રો અશ્વને શોધવા ગયા એ પાછા આવ્યા નહીં. સગર રાજાને ચિંતા થઈ એટલે એણે અંશુમાનને મોકલ્યો. અંશુમાન એકલો હતો, એ ઘોડો શોધવા માટે આવે. એ અંશુમાન છે એ જેવો આવે, કપિલ મુનિના આશ્રમમાં ઘોડો જોવે છે, કપિલ મુનિને વંદન કરે છે કે હે ઋષિ, કૃપા કરીને જણાવો કે આ અશ્વ અહીંયા કઈ રીતે આવ્યો છે અને આવડો મોટો આ રાખનો ઢગલો છે એ કોનો છે?
અને ત્યારે જો વિનંતી કરીને પૂછો ને તો બધો સારો જવાબ મળે. કપિલ નારાયણે કહ્યું, કપિલ મુનિએ, કે ઇન્દ્ર છે એ આ ઘોડો અહીંયા રાખી ગયો છે. આજે સગર રાજાના પુત્રો આવેલા, એ કોલાહલ કરીને મને દોષિત માનતા હતા, એટલે મારા યોગના અને ક્રોધના અગ્નિથી એ જલીને ભસ્મ થઈ ગયા છે. અંશુમાને કહ્યું કે હવે આ ભસ્મ છે એનો ઉદ્ધાર, આ જીવો બધા જે પ્રેત બની જશે એનો ઉદ્ધાર કઈ રીતે કરવો? તો કપિલ નારાયણે કહ્યું કે એક કામ કરો, ગંગાજી જો આકાશમાંથી ઉતરે અને એનું જલ આ લોકોના અસ્થિને અડે તો આ જીવની મુક્તિ થાય, બાકી મારા ક્રોધથી બળેલા જીવની મુક્તિ થશે નહીં. અહીંયા બહુ સમજવા જેવી કથા છે કે જે માણસ ક્રોધ કરીને આત્મહત્યા કરે છે ને ભાઈ, એની મુક્તિ નથી થતી. કારણ કે જે સગર રાજાના 60,000 પુત્રો હતા એ ક્રોધ કરીને કપિલ નારાયણને મારવા માટે ઉપસ્થિત થયા હતા અને સામે ઋષિનો પણ ક્રોધ હતો ને એમાં એ ક્રોધાગ્નિમાં બળીને બધા છે ને મૃત્યુ પામ્યા. જ્યારે ક્રોધ આવે ને આત્મહત્યા કરે ને એ જીવ અનેક જન્મો સુધી ભટકે છે. એની મુક્તિ માટે એક ગંગા મૈયા અને એક શ્રીમદ ભાગવત, એ જ એને મુક્તિ અપાવી શકે. કારણ કે ગંગાજીનું અવતરણની કથા પણ આ ભાગવતની અંદર છે. એટલે આ ભાગીરથી ગંગા જે છે ને એના જેટલું જ આ ભાગવતનું ફળ મળે. શા માટે? કે એ ગંગાજીમાં સ્નાન કરો તો પવિત્ર થાવ અને આનું શ્રવણ કરો તો પવિત્ર થાવ. અણુની અંદર જે વાઇબ્રેશન પ્રેતના ભટકતા હોય ને આ વાંચનથી એને મુક્તિ મળે. હવે અંશુમાન છે એ ઘોડો લઈને જાય છે, સગર રાજાનો યજ્ઞ પરિપૂર્ણ થાય છે. પછી અંશુમાન કહે કે હવે છે ને મારે તપ કરવું છે ને ગંગાજીને લાવવા છે. અંશુમાને આખી જિંદગી તપ કર્યું, એક આખું જીવન એને તપમાં ગંગાજીને મેળવવા માટે. એનો પુત્ર હતો દિલીપ. એ દિલીપ પણ ઉંમરલાયક થયો અને સમજ્યો કે મારા પિતાશ્રીએ ગંગાજીને લાવવા માટે તપ કર્યું, હવે મારે આ રાજપાટ છે એ મારા પુત્ર ભગીરથને સોંપી દેવું જોઈએ અને હું તપ કરવા જાઉં. ભગીરથને રાજગાદી સોંપી અને પછી દિલીપે તપ કર્યું. આખી જિંદગી જતી રહી, ભગવાનના ધામમાં ચાલ્યા ગયા. પછી દિલીપનો પુત્ર ભગીરથ હતો, એ પણ ઉંમરલાયક થયો, એના લગ્ન થઈ ગયા, એના સંતાનને ગાદી સોંપી અને એ પણ તપ કરવા જતા રહ્યા. અને ભગીરથ રાજાએ ત્રીજી પેઢી સુધી અઘોર તપ કર્યું અને ત્યારે માતા ગંગા પ્રગટ થયા. ગંગાજીએ કહ્યું કે હું પૃથ્વી ઉપર આવું પણ મારો ભાર કોણ વહન કરી શકે? કારણ કે આટલે ઊંચેથી હું પૃથ્વી ઉપર આવું તો પૃથ્વી રસાતલ થઈ જાય.
ભગીરથ રાજાએ બધાની સલાહ લીધી, કીધું કે શિવજીની જટા જો ખોલે અને એમાં શિવજી ગંગાજીને સમાવે તો થાય, પણ હવે શિવજીને પ્રસન્ન કરવા પડે. ફરી ભગીરથ રાજાએ શિવજીની પ્રસન્નતા માટે તપ કર્યું. ગંગોત્રી ગયા હશે એ લોકોને ખબર હશે, ત્યાં તપ કર્યું છે ભગીરથ રાજા. પછી ભોળાનાથ પ્રસન્ન થયા. પ્રસન્ન થઈને કહ્યું કે માગો. તો કે ભાઈ મારે ગંગાજી લાવવા છે, અમારા પિતૃઓના ઉદ્ધાર માટે 3 પેઢીથી અમે તપ કરીએ છીએ. કેટલી? 3 પેઢીનો પ્રયત્ન હોય ને 3 પેઢી તપસ્વી હોય ને એના ઘરમાં કોઈ દી પૈસો ખૂટે નહીં, ઐશ્વર્ય ખૂટે નહીં. હા, ભગીરથ રાજાને કહ્યું કે તારો હેતુ છે ને તપનો એ સ્વાર્થી નથી, પરમાર્થી છે. કઈ રીતે? તો કે તમારા પિતૃનો તો ઉદ્ધાર થશે, પણ ગંગા જ્યાં સુધી આ પૃથ્વી ઉપર રહેશે ને ત્યાં સુધી દરેક લોકોના પિતૃનો ઉદ્ધાર કરશે. તપ આપણું છે ને એ સ્વાર્થી નો હોવું જોઈએ, પરમાર્થી હોવું જોઈએ, આખા જગતનું કલ્યાણ કરવા વાળું હોવું જોઈએ. એટલે ભોળાનાથ તો એ કલ્યાણકારી દેવ છે. એને કહ્યું કે જગતના કલ્યાણ માટે જો હું ઝેર પી જતો હોય તો પછી ગંગાજીનો ભાર પણ વહન કરીશ. અને ત્યારબાદ માતા ગંગા હવે આકાશમાંથી પધારે છે. ભગવાન ભોળાનાથ છે એ જે ગંગોત્રી ક્ષેત્ર છે ત્યાં પોતાની જટા ફેલાવીને ઊભા છે. ગંગાજીને અભિમાન હતું કે મારો ભાર કોઈ વહન કરી શકે નહીં. અંગે અભિમાન હતું ગંગાજી ને આકાશમાંથી ઉતરે છે કે હમણાં હું બધાને રસાતલમાં ડુબાડી દઈશ. હજી ગંગાજી પૃથ્વી પર નથી આવ્યા હો, ખાલી શિવજીની જટામાં આવે છે. અભિમાન કોઈનું રહ્યું નથી અને રહેશે પણ નહીં. એટલે.